મહીસાગર જિલ્લા પોલીસ દ્વારા પકડવામાં આવેલા દારૂનો નાશ કરવામાં આવ્યો છે. ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના જથ્થા પર બુલડોઝર ચલાવી દારૂનો નાશ કરાયો છે. જિલ્લામાં અલગ અલગ પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. ત્યારે આ કામગીરી જિલ્લાના નાયબ પોલીસ અધિક્ષક તેમજ પ્રાંત અધિકારીની હાજરીમાં કરવામાં આવી હતી. જિલ્લાના લુણાવાડા, સંતરામપુર, બાલાસિનોર, કડાણા, વીરપુર, બાકોર, કોઠંબા, લુણાવાડા રૂરલ, બાલાસિનોર રૂરલ આમ તમામ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલ કુલ 36,323 નંગ દારૂની બોટલોનો નાશ કરવામાં આવ્યો હતો. તો કુલ રૂપિયા 53,44,374નો જિલ્લા પોલીસ દ્વારા દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.
જી સર.
મહીસાગર જિલ્લાના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં ગુનાના કામે ઇંગ્લિશ દારૂ પકડાયેલ, જે મુદ્દામાલ નાશ કરવા માટે સંબંધિત નામદાર કોર્ટો પાસેથી હુકમ મેળવી આજરોજ આ તમામ મુદ્દામાલો નાશ માટે જે લુણાવાડા પ્રાંત એડિશનલ કલેક્ટર પાટીલ સાહેબ, બાલાસિનોર પ્રાંત શ્રી ચૌહાણ સાહેબ અને સંતરામપુર પ્રાંત શ્રી પટેલ સાહેબ તેમના તેમજ તમામ મામલતદારશ્રીઓ, નશાબંધી અધિક્ષકના અધિક્ષકશ્રીઓ તેમજ તમામ પોલીસ સ્ટેશન ઇન્ચાર્જો અને જે સંબંધિત કર્મચારીઓની હાજરીમાં આજે તમામ 36,323 બોટલો કિંમત રૂપિયા 53,44,374 રૂપિયાનો ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે, જેમાં લુણાવાડા આરએનબી વિભાગના કર્મચારીઓ તેમજ ફાયર બ્રિગેડનો પણ સહયોગ લેવામાં આવેલ છે.
સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.